નમસ્કાર ખેડૂત મિત્રો, અ, ખેડૂત બોલે ખેતરેથી યુટ્યુબ ચેનલમાં હું મનીષ વાડોદરિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અ, આમ તો શિયાળુ સિઝનનો વાવેતરનો બધો સમય થઈ ગયો છે અને ઘણા બધા વાવેતર એ ઘણી જગ્યાએ પૂરા થઈ ગયા છે. તો આ શિયાળા સિઝનની વચ્ચે આપણે આજે રાજકોટના વડિયા ગામ ખાતે આવ્યા છીએ. તો ખેડૂત મિત્રનો અ, અનુભવથી આપણે શરૂઆત કરીએ. તો અ, મોટભાઈ, તમારું નામ જણાવજો, નામ, ગામ, તાલુકો અને તમારો મોબાઈલ નંબર એક જણાવજો.
અરવિંદભાઈ વઘાસિયા, ગામ નાના વડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હવે તમે આ ચ- ચણા ક્યારે વાવેતર કરેલું હતું?
સોળ કેટલી? સોળ દસ કીધી.
છ.
છવ્વીસ દસે.
બરાબર, છવ્વીસ દસે વાવેતર કરેલું છે.
હમ. હમ.
તમે આમાં અ, શું તકલીફ હતી તમારે અને શું તમે કર્યું? તમારો જ પોતાનો જ અનુભવ, જાત અનુભવ તમે કયો આમાં, એટલે વધારે આઈડિયા આવશે.
થોડીક વધ થઈ ગઈ હતી અને ફ્લાવરિંગ ઓછું દેખાતું હતું.
બરાબર.
એટલે સરદાર એગ્રી બિઝનેસ ગોંડલ રહ્યો ને આપણે સુધીરભાઈ વાડોદરિયા, એને મને કીધું કે આ દવા તમે છાંટો એટલે કે ફ્લાવરિંગમાં ને બધે ફેર પડશે.
જી.
એટલે મેં થોડું ખેંચાવીને પછી આ દવા મારી.
બરાબર.
તે પછી આઠ દસ દિવસ થયા, દસ બાર દિવસ, એ ફ્લાવરિંગ ને ફૂલનું ઘણું આમ દેખાય છે સારું મને રિઝલ્ટ આમાં, કારણ કે અત્યારે થોડીક શાંત થઈ ગઈ તો પણ આમ ફૂલ સારા ઉગડ્યા બધે, ફૂટે સારી છે.
હમ હમ. બરાબર બરાબર. તો તમે અન્ય ખેડૂતોને શું કોઈ સંદેશ આપવા માગશો આ બાબતે?
ના ના, આ વાપરા જેવી પ્રોડક્ટ છે અને ફ્લાવરિંગમાં ને બધી રીતે આનું કામ સારું છે.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ધ ટોરસ નામની પ્રોડક્ટ વાપર્યા પછી અ, ચણાના પાકમાં ખૂબ ફાયદો જોવા મળે છે. ખૂબ મોટી સંખ્યામાં ફૂલોની સંખ્યા પણ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, અ, આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો અને ફરીથી આપ સૌ આપ સૌ સાથે મળીને મળશું. અ, ખૂબ ખૂબ આભાર.